અબડાસા તાલુકાના અનેક વિસ્તારોમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે એવી કોઈ પણ જાતની સુવિધા નથી બનાવી, જેથી આવા વિસ્તારના લોકોને એવી માંગ છે કે પાણીના નિકાલ માટે મોટી પાઇપો નાખવી જોઈએ. અબડાસા તાલુકાના અનેક વિસ્તારમાં રેલવેના પુલોમાં વરસાદી પાણીનો નિકાલ થઈ શકે એવી કોઈ પણ જાતની સુવિધા નથી. અમુક પુલોમાં 7થી 8 ઇંચના નાના નાના હોલ રાખવામાં આવેલા છે, તેનાથી પાણીનો નિકાલ થઈ શકે નહીં એવી શક્યતા છે. આ પુલમાં અંદાજે 5થી 7 ફૂટ પાણી ભરાશે, તેના કારણે સંપૂર્ણ વ્યવહાર ઠપ થઈ જશે. અનેક ગામોના આવવા જવાના રસ્તા બંધ થઈ જશે. અમુક કોન્ટ્રાક્ટરોનો સંપર્ક સાધતા તેમણે જણાવ્યું કે સરકારી નિયમ અનુસાર આ કામ કરવામાં આવેલ છે. વધુમાં કોન્ટ્રાક્ટર હોય એ જણાવ્યું હતું કે પાણીના નિકાલ માટે મોટરો રાખવામાં આવશે. અત્યારે અમુક પુલિયામાં છાંટવામાં આવતું પાણી સંગ્રહ થતાં એ પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર ઠપ થઈ જાય છે. હાલથી જ આવી હાલાકી જોવા મળી રહી છે, તો પછી ચોમાસામાં શું થશે?